લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને બોમ્બ બ્લાસ્ટ તથા રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થો કે હથિયારો વગેરેની હેરાફેરી ન થાય એ સંદર્ભે વડોદરા રેલવે જે દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે સાથે વડોદરાથી ગોરખપુર જતી સ્પેશિયલ ટ્રેન મુસાફરોને બેસાડવાની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી, જ્યાં ચેકિંગ દરમિયાન છાયાપુરી રેલવે સ્ટેશન પાસેથી પસાર થતી રાજ્ય બહારની આવતી ટ્રેનોમાંથી ચડતા ઉતરતા જે પેસેન્જરો તથા ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા પેસેન્જરો, પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, મુસાફરખાના, વેટિંગ રૂમ, પેસેન્જરો સાથે જે રાખેલ લગેજ તથા ટ્રેનો વગેરેમાં બીડીડીએસ ટીમની સહિતના જે સઘન ચેકિંગ અને કાર્યવાહી કરાવડાવી જરૂરી જે તકેદારી પણ રાખવામાં આવી. આ સાથે સાથે વડોદરા ગોરખપુર સ્પેશિયલ ટ્રેનમાં ખાસ મુસાફરોને ચડાવવા માટેની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
છે એ અહીંયા વડોદરાથી સ્પેશિયલ ટ્રેન છે ગોરખપુર તરફ જતી અને સ્પેશિયલ વેકેશનના પેસેન્જર માટે છે. સિવાય અમે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખી અમારા રેલવેના એડીજીપી સાહેબ શ્રી તરફથી આપેલ સૂચના છે એ મુજબ ડેલી બીડીડીએસ અને એસઓજીના માણસો અને ક્યુઆરટીના માણસો સાથે રાખી અને અવારનવાર ચેક કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન તરફથી મળેલ જેટલી જે સૂચનાઓ છે પ્રિવેન્ટિવ કામગીરી કરવા બાબતે એ તમામનું પાલન કરી અને સતત અને સતત કામગીરી ચાલુ.